સ્વાગત છે આપનું ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. આ વિડીયોમાં તમે જાણી શકશો કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જો યુદ્ધ થાય તો કોણ જીતશે, કઈ દેશ પાસે કેટલી સૈન્ય શક્તિ છે, કોણ આગળ છે હથિયારોથી, ટેકનોલોજીથી અને ડિફેન્સ સ્ટ્રેટેજીથી. આ વિડીયોમાં અમે તમને બતાવીશું રિયલ ફેક્ટ્સ, કમ્પેરેટિવ ડેટા અને એક્સપર્ટ્સ એનાલિસિસ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતી તણાવભરી સ્થિતિ પર અમે વાત કરીએ. થોડા દિવસો પહેલા પાકિસ્તાને મિસાઇલ ટેસ્ટ કર્યું અને ત્યારબાદ ભારતીય નૌસેનાની સાથે એરફોર્સની એક્ટિવિટીઝમાં પણ વૃદ્ધિ જોવા મળી. ભારતે આક્રમણ નામથી એક ઇન્ટેન્સિવ એરફોર્સ ડ્રીલ, એટલે મિસાઇલ ડિફેન્સ, શરૂ કરી છે. પાકિસ્તાન તરફથી સતત આક્રમક નિવેદનો આવી રહ્યા છે, જેમ કે ભારત યુદ્ધ માટે ઉશ્કેરે છે અથવા અમે પણ જવાબ આપીશું. આ પરિસ્થિતિમાં મહત્વનું છે કે સમજવું કે પાકિસ્તાન ખરેખર ભારત સામે કેટલું ટકી શકે. ચાલો આપણે બે હજાર પચીસના અપડેટેડ ડેટાના આધારે બંને દેશોની મિલિટરી અને ડિફેન્સ ક્ષમતાનો વ્યવસાયિક તુલનાત્મક અભ્યાસ કરીએ. ચાલો પહેલા પાવર ઇન્ડેક્સ અને રેન્કિંગથી શરૂઆત કરીએ. ભારત દુનિયાની એકસો પિસ્તાલીસ દેશોમાંથી ચોથા ક્રમ પર છે, જેનું પાવર ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ અગિયાર ચોર્યાસી છે, જ્યારે પાકિસ્તાન બારમા સ્થાને છે, જેનો પાવર ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ પચીસ તેર છે. હવે વાત કરીએ માનવ બળની, તો ભારત પાસે ચૌદ પોઈન્ટ પચપન લાખ એક્ટિવ પર્સન છે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર છ પોઈન્ટ ચોપન લાખ છે. રિઝર્વ ફોર્સમાં ભારત પાસે અગિયાર પોઈન્ટ પચપન લાખ છે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર પાંચ પોઈન્ટ પાંચ લાખ છે. પેરામિલિટરી ફોર્સમાં ભારત પાસે આશરે પચીસ લાખ છે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર પાંચ લાખ. હવે જોઈએ ડિફેન્સ બજેટ અને આર્થિક શક્તિ. ભારતનો ડિફેન્સ બજેટ છે પંચોતેર બિલિયન ડોલર, જ્યારે પાકિસ્તાનનું માત્ર સાત પોઈન્ટ છ બિલિયન ડોલર, એટલે લગભગ દસ ગણા ફરક છે. ફોરેન રિઝર્વની વાત કરીએ તો ભારત પાસે છસો સત્યાવીસ બિલિયન ડોલર છે અને પાકિસ્તાન પાસે માત્ર તેર બિલિયન ડોલર છે.
પર્ચેસિંગ પાવરમાં જોઈએ તો ભારત તેર ટ્રિલિયન સાથે આગળ છે, જ્યારે પાકિસ્તાન વન પોઈન્ટ ત્રણ ટ્રિલિયન ડોલર પાર છે. હવે વાત કરીએ એર પાવર, વિમાન શક્તિઓની. ભારત પાસે કુલ બાવીસો ત્રીસ એરક્રાફ્ટ છે અને પાકિસ્તાન પાસે ચૌદસો છે. ફાઇટર જેટમાં ભારત પાસે પાંચસો તેર છે, જ્યારે પાકિસ્તાન પાસે ત્રણસો અઠ્ઠાવીસ છે. ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ, હેલિકોપ્ટર અને એટેક હેલિકોપ્ટરમાં પણ ભારત સ્પષ્ટ રીતે લીડ કરી રહ્યો છે. હવે લેન્ડ પાવરની વાત કરીએ, જમીન પરની સેનાઓ. એમાં પહેલું છે ટેન્ક્સ. ભારત પાસે બેતાલીસો, પાકિસ્તાન પાસે છવ્વીસો સત્યાવીસ ટેન્ક છે. આર્મર્ડ વ્હીકલમાં પણ ભારત આગળ છે. ટોડ આર્ટલરી અને મૂવિંગ રોકેટ્સમાં પાકિસ્તાનને થોડો એડવાન્ટેજ છે, પણ મોટાભાગના ક્ષેત્રોમાં ભારત આગળ છે. હવે વાત કરીએ નેવી પાવરની, નૌ સૈનિક શક્તિઓ. ભારત પાસે બસો ત્રાણું નૌકાઓ છે, જેમાં બે એરક્રાફ્ટ કેરિયર્સ, અઢાર સબમરીન અને તેર ડિસ્ટ્રોયર્સ છે, જેના સામે પાકિસ્તાન પાસે માત્ર એકસો એકવીસ નૌકાઓ છે અને કોઈ પણ એરક્રાફ્ટ કેરિયર કે ડિસ્ટ્રોયર નથી. નૌકાદળની વાત કરીએ તો ભારતની નેવી એકલા હાથથી પાકિસ્તાનની નેવીને કલાકોમાં ઘૂંટણો પર લઈ આવી શકે છે. હવે આનું નિષ્કર્ષ જોઈએ. ટોટલ રીતે જોવાય તો man power, technology, budget, air force, army અને નૌસેના, દરેક ક્ષેત્રમાં ભારત સ્પષ્ટ રીતે પાકિસ્તાનથી આગળ છે. પાકિસ્તાનની પાસે માત્ર તેમની ભૂગોળ સ્થિતિમાં થોડું એડવાન્ટેજ હોઈ શકે છે, પણ ડિફેન્સની ભાષામાં એ ન્યૂનતમ ગણાય છે. યુદ્ધ કે તણાવનો કોઈ હંમેશા ઉકેલ નથી, પણ જો વાત શક્તિની થાય તો ભારત સ્પષ્ટ રીતે લીડ કરી શકે છે, તેમાં કોઈ ડાઉટ નથી. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Gujju Vichar. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વિદા આપજો. જય હિન્દ, જય ભારત સાથે.